બ્રહ્માંડ સ્વાઈ ના મૂંઝવણ ની વાર્તા બ્રહ્માંડ સ્વાઈ ઉર્ધુએ નૈષ્ટિક બ્રહ્મચારી છે એમને કહ્યું મહારાજ વિકાર સર્વે ટળી ગયા છે ઇન્દિરો જીતાઈ ગઈ છે ઇન્દિરા વિષયમાં જતી નથી નિશ્ચય યથાર્થ છે છતાંય સૂનું સૂનું કેમ્ર છે જો આટલા મોટા આટલું તો એમને પ્રશ્ન રહ્યો ખરો મુક્તાન સાહેબ અશાંતિ થઈ મારી ઉપાય બતાવો બતાવો જાઓ ગામડે ફરી આવો પછી નિત્યાન સ્વામી કહ્યું કે મહારાજ પોતાના જીવન ચરિત્રની વાત કરે છે એમાં ડૂબકી મારો સ્વરૂપાન સહાય મૂંઝવણ થઈ એ તો કેવા સમર્થ કે ટટ્ટુ દુબલા હૈ અસવાર તો તાજા હૈ તમે પટકાયા મૂંઝવણ થઈ અશાંતિ થઈ એટલે આ મોટા મોટા બધા જો કે એમની મૂંઝવણ જુદી પ્રકારની છે પણ ત્યાં કહેવાનું જ્યાં સુધી મન છે ને ત્યાં સુધી આ પ્રશ્નો રહેવાના મન અમન થઈ જાય હૃદય ધબક્યા જ કરે છે ને એમ મન સુશુપ્તિમાં પણ સંકલ વિકલ્પ કર્યા જ કરે ફેર એટલો કે આપણને આમ યાદ ના રહે સપના કેટલાય યાદ નથી રહેતા પણ મન તો એનું કામ કઈ જ રાખે સંકલ વિકલ્પ મનની ક્રિયા બદલાય નહીં ફેરવી શકાય વિષયના ઘાટ કરે તો ઘાટ કરે એટલું થઈ શકે પણ બંધ ના કરી શકાય સ્ટોપ ના થઈ શકે એ તો ભ્રમરૂપ થાય પછી વાત ત્યાં તો મન પોતાનું ફંક્શન જેને કરે જ રાખે પણ મન અમન થઈ ગયું મન પુરુષોત્તમ રૂપ થઈ ગયું એટલે શું કે એની ક્રિયા બદલાઈ ગઈ સંકલ્પન કરે રાખે ભગવાન સંધી ઘાટ કરે એનો વિષયના ઘાટ થાય જ નહીં પુરુષોત્તમ રૂપ થઈ ગયું અત્યારે આપણું મન વિષય રૂપ છે ભગતજી કહ્યું ને વિષય આનંદ જગત હૈ બ્રહ્માનંદ પરમાનંદી કોખ એટલે જ્યાંથી મન છે ત્યાંથી રહેવાનું આપણે કાર્ય કર છીએ આપણે કાર્ય બધું કરવાનું છે એમાં ચડતી પડતી આવે જ ઓઠ ભરતી આવે જ શુદ્ધવત વધ કરે બધું એટલે તે વખતે મખંડ આપણને બળ રહે ચડતો ને ચડતો રંગ રહે એના માટે શું કરવું હમણાં ભાઈ વાત કરીને આપણને ગાંધીની પ્રેરણા મળી આ બધાને પ્રેરણા મળી એમ તેક તે કઈ પ્રેરણા મળે ને તો કામ થાય તો આપણી પાસે તો છે પ્રેરણા હવે ગમે ત્યાં હાથ નાખો બાપાનો ગમે પ્રસંગ ગમે સમય એનો પ્રસંગ લો તો પ્રેરણા મળેલી છે અદભુત જીવન છે એક ભાઈ આપણા કાર્યકર હતા એને મને પૂછ્યું સ્વામી અમે આ ધાર્મિક પિક્ચર જોઈ શકાય કે નહીં મહાભારત ને રામાયણ સિરિયલ આવે ને જોઈ શકાય નહીં પછી મેં એમને કહું કે જો ત્યાં કોઈ સાયન્ટિસ્ટ આવે હા વૈજ્ઞાનિક હોય અહીંયા એને તમને પંદર ગેરફાયદા બતાવે कि सिगरेट पी आती कैंसर થાય આ થાય તે થાય अनेक गैर ફાયદા પુરવાર કરી આપે સાબિત કરી આપે ઊની ખાલી પંચતાયે સિગરેટ પીતર તમને કેટલી પ્રેરણા મળે 0 કોઈ પ્રેરણા ના મળે વૃતક તમે વધારે પીતા થા તમને થાય કે પંદર ગેરફાય પણ વીસ ફાયદા હોવા જોઈએ આવું થાય એમાં મહાભારત સિરિયલમાં જે રામ બનનાર કૃષ્ણ ભગવાન બનનારનું જીવન કેવું શું પ્રેરણા મળે એક ભગત પાક્ર તલાવ બતાવો જોયા પછી ઉડતા તળી ગયા છે નાસ્તિક ભાવ આવે છે ભગવાન પણ સામાન્ય ભાવ આવ્યો છે એવું બધું થયું છે બીજી વાત કે જેમાંથી જે આપણે પોતાની નો હોય તો એમાંથી પ્રેરણા વધારે મળે ક્રિકેટર હોય ક્રિકેટ રમનારો ક્રિકેટરમાંથી વધારે પ્રેરણા મળે બીજામાંથી મળે ને પૌલા વધારે મળે પોતાની લાઈનનો જે ડોક્ટર હોય તો જેને ડોક્ટર થવું હોય તો એને એમાંથી વધારે પ્રેરણા મળે એમાં આપણે શું થવાનું છે ભ્રમરૂપ આવો મોડલ જોઈએ યાદ પ્રેરણા મળે આપણને ના મળે એવું નથી પણ આ સીધા ડાયરેક્ટ ભ્રમરૂપ થવાની પ્રેરણા હા એકદમ વચ્ચે બાયપાસ કેટલું બાયપાસ કઈ સીધા પહોંચી જાય ઉપર તો જે પ્રમુખ સ્વામી ના આપણે પ્રસંગો લઈએ એમાંથી આપણને થોડું સમજીએ સ્વામીનો પહેલા પધરમણીના પ્રસંગો પછી પત્રલેખન પછી પ્રવાસ પછી એમની અમુક ભાવનાઓ છે કરતા પણની ભાવના માન અપમાનમાં એકતા આવા બધા પ્રસંગો એમાંથી આપણે કાર્યકર છીએ એટલે આવા પ્રસંગો આપણે જરૂર પડે માન અપમાન થયા જ ચાલતા ચાલતા આ પધરામણી તમારે ગામડે ફરવાનું હોય આ હોય પેલે વિઝિટ મારો છે ને શું કે છે હા એટલે એવા પ્રસંગો આપણે લઈએ જ્યાં આપણને કંઈક જાણવા મળે અને આપણે કંઈક દ્રઢ કરવાનું થાય તો પહેલાં પધરામણીનો પ્રસંગ અમુક અમુક પ્રસંગ તો સ્વામી યુગિયા ધામમાં ગયા પછી પંદર વર્ષ જે એમને ભેળો વેઠો છે કોઈ વેઠી ના છે ભવિષ્યમાં કોઈ એવું પાક છે જ નહીં ટોપ ક્લાઇમેક્સ કેટલો ભીડો જો આપણે થોડાક પ્રસંગો લઈએ માં છ બાર નો દિવસ છે અને ઠંડી તે વખતે સાથે જ હતો ઠંડી સારી એવી હતી દસ બાર ડિગ્રી અને એના આગલે દિવસ છ તારીખ પાંચમી તારીખે રાતના જાહેરમાં ખુલ્લામાં સભા થયેલી આ ઠંડીમાં રાતના બાર વાગેલા સભા મેદાનમાં ખુલ્લામાં હમણાં થોડા પહેલા ઠંડી અંદર સ્વામી ત્યાં સભા કરી રાતના ચેષ્ટા ગાન પછી આ પછી રાતના બાર પછી બધું તંત્ર ચાલે સવારે નિર્જરા એકાદશી હતી એટલે તે વખતે સ્વાઈ બાપા નિર્જરા એકાદશી કરતા હાર્ટ અટેક આવ્યો ત્યાં સુધી બધી એકાદશી નિર્જરા કરેલી છે તો તે વખતે નિર્જરા એકાદશી સવારે કંઈ નાસ્તો સ્વાઈ પૂજા પરવા સાડા આઠ વાગે સીધા પધરામી નીકળ્યા પહેલા એવું થયું કે જાહેર સભામાં જ એના અંતે લોકો પધરામી લખાઈ જતા લખણી થતી એમ પધરામણી પંદર પધરામી લખાઈ હતી અને થઈ એકસો બાવીસ એટલે સાત સાહી નીકળ્યા સાથે ચાર સંતો જોડાયેલા હતા પધરાણી વધતી ગઈ દિવસ ચડતો ગયો સોસ પડતો ગયો થાક વધતો ગયો બધું થાય એમાં આમ બાર વાગ્યા આવ્યા એટલે તે વખતે ત્રીસેક પધરામણી થઈ ગઈ હતી અને પછી ઠાકોરજીને ઠાકોર થાર ધરવા માટે લઈ ગયા તો બે સાધુ ઠાકોર લઈ ગયા અને ભેગા પાછા આયા એની એન્જિન તો એનું એ ડબ્બા બદલાયા કરે એટલે એ થાક નો અનુભવ કોને થાય સાથે ફરનાળ ના થાય તો જો પધાય ચાલુ પોણા ત્રણ વાગ્યા એકસો બાવીસ પધરમણી નીરજરા એકાદશી પછી ત્યાં સ્વામી ઉતાર્યા સીધા પત્ર લેખન કરવા લાગ્યા પોણા ત્રણ વાગ્યા હા સાડા પાંચ વાગ્યા ત્યાં પત્રો લખ્યા પછી કંઈક થોડો આરામ કરું સંતો થયું કોઈ એ સાંજે આરામ કરે જ નહીં ત્રણ સાડા ત્રણ પછી આરામ બપોરના પછી આરામ કર્યું જ નથી શંકા કે સ્વામી આવું બોલે છે ટેમ્પરેચર લીધે એકસો બે ડિગ્રી તાવ લો પછી ડોક્ટર સાહેબ પૂછ્યું સાહેબ તાવો અત્યારે આવ ના કે સવારથી જ કસર છે લો એકસો બાવીસ પધરામણી એકસો બે લખ્યા પછી આરામની તો વાત વિચાર જ નથી આવતો એમને આટલી કસર છે તાપ ભર્યું આમ શરીર થઈ ગયું છે આમ ધગધગે છે તો આરામ કર વિચાર નથી આવતો પછી આરામમાં ગયા થોડી વીસ પચીસ મિનિટ આરામ કર્યો ના કર્યો ભરોડા બે ગામ કર્યા અને ચોથું ગામ એકસો બે ડિગ્રી તાવમાં ત્યાં પછી આરતી કરીને પાછા પત્રો લખવા બેસી ગયા નવ વાગ્યા સુધી પાછા પત્રો લખ્યા પછી ફરીથી સભા હતી ત્યાં એટલે સ્વામી આગ્રહ રાખ્યો સંતો ના પાડી વિનંતી કરી ગયા ખુલ્લા મેદાનમાં સભા ત્યાં પછી રાતના બાર વાગ્યા બાર ઉપર થઈ ગયા સવા બાર જેટલા આવીને પછી ચેષ્ટા કર્યા બધું કર્યું સંતો તો ખાઈ થાક્યા ને ત્યા પડી ગયા બધા એક બાપા પછી બીજું કોણ ખાય બધા થાક પણ એ સ્વામીનો વિચાર કરો તમે સ્વામી તો ઠેઠ કેટલો ભીડો એક સેકન્ડ ને નવરાશ અને આટલું તો તાવ ધગધગે જ શરીરમાં પણ સ્વાય નહીં કેમ કરી શક્યા ઇબ્રાહિમ લિંકન હતા ને એ એની પાસે એક વિદ્યાર્થી આવ્યો કે હું આજથી નાગરિક થઈ ગયો છું અમેરિકાનો તે કોઈ થાય નહીં હા અત્યારે તો બધા પડાપડી થાય તે કોઈ ના થાય બધા સંજોગ એવા બધું રોગચાળો થાય આ થાય તે થાય એટલે પ્રેસિડેન્ટ એને ઊભા થઈને ભેટ્યા એટલે ઓલા છોકરાએ કહ્યું કે તમે રાજી થાય કે હા તો રાજી તો મારા અધિકારની વાત કરો નાગરિક અમેરિકન નાગરિક મારા અધિકારની વાત કરો ઉદાસ થઈ ગયા પ્રેસિડેન્ટ કે બેટા તું તારા અધિકારની વાત રહેવા દે તારા ફરજની વાત પૂછ કે મારા અમેરિકન નાગરિક મારી ફરજ શું છે એમ પૂછ